મટન લઈ આવ્યા ઈ શેનું છે? અરે બાપુ, અમને તો ખબર નથી, અમે તો કસાઈવાડામાંથી વેચાતી લઈ આવ્યા છે. તો મને મારે ઠેકાણે મિલી જાઓ. આ ગાયનું હોય, ભેંસનું હોય, બકરાનું હોય, અમારો દેહ હબડાઈ જાય. તો બાપુ કયો ઈ દઉં તમને, કયો એનું ખવડાવું? મારે તો માણસની માટી જોઈ. અને એ પાછું ગઈઢું બુઈઢું નહીં, કુમળું માણસ. અને તેથી સગાળશા થરથર થરથર ધ્રુજવા માંડ્યા. અરે ભગવાન, દુનિયામાં બધુંય મળે કે માણસ મળે ક્યાંય? અને તેથી આ દેશને આર્ય નારી આગળ આવી. જેથી આ દેશનો ધર્મ દૂજો ને તેથી આ શક્તિ આગળ આવી. શક્તિ આગળ ન આવે ને ત્યાં સુધી એક પુરુષ સફળ નથી. જો સંગાવતી ન હોત તો સગાળશાની કિંમત નહોતી, તારામતી ન હોત તો હરિચંદ્રની કિંમત નહોતી. અને આજ સંગાવતી એમ કહેવાય કે ના, તમે ચિંતા કરતા નહીં, કુમળું માણસ માગે તો આપણા ઘરમાં સેલૈયા જેવો દીકરો આ બાવાને ખાંડીને ખવડાવી દો, પણ ભૂખો નહીં જવા દો. બે જણા વાત કરે છે, તા એનું ઈ તત્વ રૂપ બદલાવી નિશાળે વહી ગયું. નિશાળે જઈને સેલૈયાને કીધું, હું કીધું? એ ભાઈ ગ ભાઈ ગ સેલૈયા
તારું મારકું કયાયું આવ્યું છે સાવય નજીક મારા વાલા, ભાગો તમારી ભૂમકા લાજે, બોરિંગનો લીલે પાર મારા વાલા.
હે ભાગુ તો મારી ભૂમિકા લાગે, બોરી નદી લે વાર. ભાગુ તો મારી ભૂમિકા લાગે, બોરી નદી લે વાર. મેરુ સરીખા ડોલવા લાગે, મેરુ સરીખા ડોલવા લાગે, આકાશનો આધાર સેલૈયો સતના ચૂકે, મેરા મણ મજાના મૂકે, સેલૈયો સતના ચૂકે, મેરા મણ મજાનો મૂકે. આનું નામ સિંહનું સંતાન કહેવાય. કુકડ બચ્ચા લાખ સિંહનું બચ્ચું એક. અરે બાવલિયા, તું જે હોય તે પણ ભાગી જાવ ને તો મારા માન બાપા ધરતીની માથે ભાંગીને ભૂકો થઈ જાય. અરે કોઈ દી આ જગતમાં કોઈના દાખલા નહીં દેવાય. નકર સંતાન એવાય હોય ને એવાય હોય. એક ગામ ખરેડી તો બહુ મોટું છે, જીનકા ગામમાં આવ્યા હતા. નાના એવા ગામમાં એક સાધુ મહારાજ પધાર્યા. એમાં ચાર પાંચ છોકરા પાણા મારે. એમાં એક છોકરો બહુ પાણા મારે. ચાર પાંચ છોકરા રમે, એમાં એક છોકરો પાણા મારે. એટલે સાધુ મહારાજે કીધું કે આ દીકરો કેનો છે, મારે એનું ઘર જોવા જવું છે, પાણા કેમ મારે? એટલે છોકરા દોઢાયા બહુ હોય, અમુક મોટા હોય. આ કેનો દીકરો છે? એ કે બાપુ ફલાણા બાપાનો, તમે ઘર જાવું છે? કે આ મારે એના ઘરના સંસ્કાર જોવા જવા છે. આવો બધો છોકરા પાણા મારે. મોજ છોકરાને વાહે સાધુ પેલા મારે એની દાદીમાને જોવા છે. દાદીમાં બેઠા બેઠા ઓફિસમાં ગોદડું બનાવે, દોરો તાણે. પણ એને સમય કેવો હતો? હરિભજન કરવાનો. ભલે ગોદડું બનાવે પણ હરિનું કીર્તન કરવાનો હતો. અને દાદીમાને શું બોલવાનું હોય? કે રઘુપતિ રાઘવ રાજા
રામ પતિત
પાવન સીતારામ, જય રઘુનંદન જય સિયા રામ, જાનકી વલ્લભ સીતારામ. દાદીમાને રામકૃષ્ણનું ભજન કરવાનું હોય એને બદલે દાદીમાં ચશ્મા ચડાવીને શું કહેતા હતા? હે મેરા આંગણે મેં હે તુમારા ક્યાં કામ હે. હિન્દી પિક્ચરનું ગીત ગાઈ ડોસી. સાધુએ સીતારામ નો કર્યા અને સીધા કે એની માને દેખાડ્યા. અહીંયા તો ભાઈ જો ડોસી હિન્દી પિક્ચરનું ગીત એસી વર્ષની ગાતી હોય તો દીકરાનો દીકરો પાણા મારે. સાધુ આપણા ઘરનો સંસ્કાર વર્તી જાય, સંત આવે એટલે વર્તી જાય. દીકરાનો દીકરો પાણા મારે, કારણ કે થડ જ વહમું વાકુસ. એની મમ્મી ક્યાં? એ કે બાપુ એ તો રહોડામાં હોય. મોર છોકરાને વાહે સાધુ રહોડામાં ડોકું તાણ્યું, એની માં બેઠી બેઠી પાંચ સબા લઈને ઢબો ઢસ કરે. એ આનો દીકરો પાણા મારે, એનો બાપ ક્યાં? એ કે બાપુ પાદર હોય બસ સ્ટેન્ડે. હાલ મોર છોકરાને વાહે સાધુ પાદર ગયા ને તાર બાપ મોઈ દાંડીએ રમતો હતો કે આનો દીકરો પાણા મારે. મારો કહેવાનો સુરી કે ત્રણ જણા હતા પણ એ કોઈ ફગે નહીં. મેરું તો ડગે પણ જેના મન ન ડગે પનબાઈ. અરે બાબા હું અહીંથી ભાગી જાઉં ને તો ધરતીની માથે ભાંગીને ભૂકો થઈ જાય. મોર સેલૈયો જૈન માના ખોડામાં ગળી ગયો. એ સંગાવતીએ ખોડામાં લીધો અને ચુમી ભરી બે ચાર. મા દીકરાનું છેલ્લું મિલન. એક ગાને બે કટકા સેલૈયાના ધડ ખાંડણીયામાં નાખ્યું, માથું સિક્કે સડાવી દીધું. ઓ ભાઈ, ધડની રસોઈ બનાવીને કીધું મારા જમી ગયો તમે. એ કે તમે સુવા રથિયા બહુ બે માણા મને લઈ આવ્યા પણ જમાડી નહીં હગો. હારું હારું સિક્કે સડાવી દીધું, મળમૂતર રાંધીને મને ખવડાવવું છે. અરે બાપુ હવે માથાનો શું મોહ રાખવો, લાવો એની રસોઈ બનાવી નાખું. અને સંગાવતીએ માથું ઉતાર્યું, માથું ઉતારીને ખાંડણીયામાં નાખવાની તૈયારી કરી તા બાબો ઊભો થયો. અરે પીલુડા પાડતા પાડતા રાંધવું હોય તો મારે નથી ખાવું. તમે દીકરાની જાનમાં જતા હોય એવા તૈયાર થાવ, માથામાં મોળીઓ નાખો, ચુંદડી ઓઢો અને આખુંમાં આંજણ આંજો એટલે મને ખબર પડે રોવો છો કે નહીં. આ ધરાની માથે બે નારી એવી થઈ ગઈ. છત્રપતિ શિવાજીની માં જીજાબાઈ દીકરાને કહી દીધું કે જા મેદાનમાં ભલે મર પણ પીછે હટ કરતો નહીં. એના હાલેડા આપણું બાળક નાનું હોય એને ગવાય એટલે એના વાઇબ્રેશન આવે. સેલૈયાનું હાલેડું ગવાય એટલે એના વાઇબ્રેશન આવે. પણ આ કળિયુગની બાયું તો હાલેડું ગાય, ત્રીજી ત્રીજી શેરીમાંથી પાણો આવે એવું હાલેડું ગાય. ઉલુલુલુલુ હુઈ જા ન તાર બાપ બાગડો આવશે. અને મોટો થાય ને એટલે બાપો બાગડો જ થાય.
છત્રપતિ શિવાજીની માં એટલે કીધું, હે ધન્ય ધન્ય કુખજી જા બાયની, હે જ્યાં શિવાજી જન્મ હતો, તલવાર કેરી ધાર માંજને હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર દેતી પુત્રને, હે શિવા મરજે રણ મેદાનમાં, આવી દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. હે રઘુકુળ ભૂષણ રામને એ ગાદી તણું મુહૂર્ત હતું, પિતાની આજ્ઞા પાડવા રામ વિકટ વનમાં જઈ વસે. એ છોડીને સગડા સુખ સીતા હતા સહેવાસમાં, અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. સેલૈયાનું માથું નાખ્યું ખંડણીયામાં, આખુંમાં આંજણ આવી ગયું, કપારે ટીલડી ચડી અને જગતમાં હાલેલું રજૂ કર્યું. કેવું કર્યું? માત્ર બે કડી. એ મારી રોજી ગોળીનો યસવાર રે,
ખમા કુંવર સેલૈયા, તારે પારણીએ પડ્યો છે પોકાર રે. ખમા કુંવર સેલૈયા, તારે આંગણે પડી હડતાલ રે. ખમા કુંવર સેલૈયા.
એ મેં જાણું સેલૈયો પરણાવશું અને જાજી જોડી સેની જાન, પણ વો ચિંતાનું મરણ આવ્યું, તારું સ્વર્ગેથી ઉતરું વિમાન રે.
ખમા કુંવર સેલૈયા, મારી ઓછી ઘોડીનો અસવાર રે. ખમા કુંવર સેલૈયા.
એ ઘર નહીં મો તો ભલે નહીં મો, અને તું કાને ઘરના મોભ, પણ જેના ઘરમાંથી ભાઈ કંદો તરાઈ ઉઠિયા એને જાવો
જલામના ભોગ રે. ખમા કુંવર સેલૈયા, મારી ઓછી ઘોડીનો અસવાર રે. ખમા કુંવર સેલૈયા.
એક વા ઢાંકણી એક પાવઠું અને જગની ઢાંકણ છે જારી, પણ બાપનું ઢાંકણ એક બેટડો, આવું ઘરનું ઢાંકણ
ઘરનાર રે. ખમા કુંવર સેલૈયા, મારી ઓછી ઘોડીનો અસવાર રે. ખમા કુંવર સેલૈયા.
એ પીપર પાન ના તોડીએ અને વડની ના કાપીએ ડાળ. એ ભઈલા બેનું હમણાં હું પાંચ મિનિટમાં ઇન્ટર આપું હો. વડની ના કા બેનું અવાજ થાય ને એટલે હમણાં ઇન્ટર આપીશ. પીપર પાન ના તોડીએ અને વડની ના કાપીએ ડાળ, પણ વહેતા જળમાં ના થૂકીએ, મારા ગુરુજીને દેશે ગાળ રે.
ખમા કુંવર સેલૈયા, મારી ઓછી ઘોડીનો યસવાર રે ખમા કુંવર સેલૈયા.
સેલૈયાનું હાલેડું પૂરું કરીને માએ મહારાજને કીધું, મહારાજ હવે તમે જમી લ્યો. ઈ કે હું જમી લઉં, તમે બે માણા એ બહુ મારી વાહે કાંઈ કરી, પણ તમારે જ નિયમ છે, સાધુ જમાડ્યા વગર નથી જમતા. મારે એક નિયમ છે કે મારા ભેગું એક સંતાન તમારું બેહાડી દ્યો ને એટલે હમણાં હું જમી લઉં. સંગાવતી કે ભગવાન એક હતો એ તો તમને મોઢા ઘર પીરસી દીધો છે, અમારે હવે સંતાન નથી તો નથી, તો તો તમે બહુ ભૂલ કરી, પેલા કહેવાય ને હું વાંજિયાનું તો હાવ જમતો જ નથી, મને મારા ઠેકાણે મેલી જાવ. જોજો આ જગતમાં કેવી કસોટી થાય. અને સંગાવતી કાળી નાગણી થઈ ગયો ભાઈ, કે સતી રે સંગાવતી હરીને હરાયવા, હરીને હરાયવા પગલા પાછા ભરાયવા. સતી રે સંગાવતીએ હરીને હરાય. ઊભી થઈ કે નાથ અમે વાંજ્યા નથી. તેદીની સંગાવતીએ ભગવાનને ત્રણ ડગલા પાછા હટાડી દીધા. અટાણની સંગાવતીઓ દહ દહ બાર બાર પગલા હટાડી દીધા. અરે સંગાવતી કે ભગવાન જઈમા વગર તો હું જવા જ નહીં દઉં, વાંજ્યા નથી, હજી મારે પાંચ મહિનાનું ઓધાન છે. તો કે મને હું ખાતરી. અને ચોકેસમાંથી કટારી લીધી હો ભાઈ, અને જ્યાં પેટ માથે મારવા જાય તો અખિલ બ્રહ્માંડનો નાથ ચતુર્ભુજ રૂપે મારો કૃષ્ણ કનૈયો પ્રગટ થયો. અને એમ કહેવાય કે હાઈલો હે માળો ને દૂધી છે
ધરતી દોયલો છે દેવનો
મારો હે તોયે સતીના મંડળાનો ડાકે હાથ ચાલે હે તમારો રે, જેના રામ કરે રખવાડા કોઈના નહીં હોશિયારા રે, જેના રામ કરે રખવાડા. કે ભલા ભલા મેલી રે ભક્તિનું પેપર, ભલા ભલા મેલી ભાગ્યા રે પેપર, સૌને આવું અઘરું લાગે રે ભક્તિનું પેપર, સૌને આવું લાગે રે ભક્તિનું પેપર.
ભક્તિનો અઘરું
હરિચંદ્ર હૈલા હાટે,
હરિચંદ્ર આયલા
હાટે પત્ની પુત્ર વેચવા માટે, પત્ની પુત્ર હે સત્યવ્રત સાચવવા માટે રે ભક્તિનું પેપર, સત્યવ્રત
વેચવા માટે, સાચવવા માટે રે ભક્તિનો
પેપર, ભલા ભલા જન મેલી ભાગ્યા રે
ભક્તિનું પેપર, ભલા ભલા મેલી ભેગા રે ભક્તિનું
પેપર. લીધી ટેક સગર સાયે,
લીધી ટેક સગર
હે સંગાવતી એ કુંવર ખાંડો,
સંગાવતી એ કુંવર
ખાંડો ધરાની માથે ધંધો માંડ્યો રે ભક્તિનું પેપર
માથે ધંધો માંડ્યો રે, ભક્તિનું
પેપર ભલા ભલા મેલી બાયગા રે, ભક્તિનું પેપર
ભલા ભલા મેલી ગયા રે,
ભક્તિનું પેપર સૌને આવું અઘરું લાગે રે, ભક્તિનું પેપર
સૌને આવું અઘરું લાગે રે, ભક્તિનું પેપર.
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી, સ્વર્ગવાસી અમર.